નમસ્કાર દર્શક મિત્રો બોડેલી નંબર સ્વાગત છે તાલુકાના મોટી ગામે લગ્ન પ્રસંગમાં ફાયરિંગની ઘટના દેશી વડે થયેલ ફાયરિંગમાં મહિલાને વાગી ગોળી ડીજે સાથે વરઘોડામાં નાચતા યુવાને કરેલ ફાયરિંગમાં ગોળી મહિલાની સાથળ માંથી આરપાર થઈ ઇજાગ્રસ્ત મહિલા શાંતુબેન ગણપતભાઈ રાઠવા ઉંમર વર્ષ એકાવન રેન્દી ગામના રહેવાસી મોસાળ લઈ લગ્ન પ્રસંગ પતાવી પરત જવા પિકઅપના ડાલામાં ઉભા હતા

આ પોસ્ટેમાં આવી અને એક જાહેરાત આપી કે રાત્રિના અઢી વાગ્યાના સમયે તેઓ મોટી સાંકળ ગામે મામેરું લઈને પોતાના સગાવાલા સાથે પિકઅપ વાન લઈને ગયા હતા મોટી સાંકળ ગામે મામેરું પતાવી જમી કરી અને એક વાગે પરત જવા માટે નીકળતા હતા તે વખતે ગામના પ્રવીણભાઈ વીરસિંહભાઈ ડીજે અને ઘોડો સાથે આવેલા અને ત્રીસથી ચાલીસ માણસો નાચતા નાચતા આવતા હતા તે વખતે કંઈક ફટાકડા જેવો ફૂટવાનો આવ્યો ત્યારબાદ પિકઅપમાં બેસેલ ને કંઈક વાગ્યો અને લોહી નીકળે છે તેવી ફરિયાદ કરી એથી તેને જોતા કંઈક સાથ જમણા પગના સાથળના ભાગે ગોળી વાગી અને આરપાર થઈ ગયેલા હોવાનું એમને પ્રાથમિક દૃષ્ટિએ લાગતા જે બાબતે એમણે તાત્કાલિક એકસો આઠ બોલાવી પ્રાથમિક સારવાર એણે કવાંટ સીએચસી ખાતે કરાવી અને વધુ સારવાર માટે સીએચસી એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે રિફર કર્યા જે બાબતની જાણવાજોગની તપાસ પીએસઆઈ શ્રી કંટ એડી ચૌહાણ કરી રહ્યા હતા પ્રાથમિક તપાસ દરમિયાન એફએસએલ સર્ટી અને સારવાર સર્ટી ઇજા પામનાનું સારવાર સર્ટી મેળવતા એમને કોઈક બંદૂક તમંચોના હથિયારથી ફાયરિંગ થયેલાની હકીકત સામે આવી ત્યારબાદ જાણવા જોગની તપાસના આધારે એલસીબીની અને કવાટની ટીમ તપાસમાં હતી દરમિયાન પ્રવીણભાઈ જે સકમંદ હતા એમને લાવી અને પૂછપરછ કરતાં એમણે આ બાબતની કબૂલાત કરી કે ડીજેમાં રાત્રિના ના સમયે નાચતી વખતે એમણે પોતાની પાસેનું એક હથિયાર તમંચો જે દેશી હાથ બનાવટનો છે એ કાઢી અને ફોડતા આ બનાવ બન્યો છે જે બાબતની તપાસ દરમિયાન પીએસઆઈ શ્રી એડી ચૌહાણે આઈપીસી ત્રણસો આઠ આર્મ એકની કલમ પચીસ વન એ બી તથા ગુનો દાખલ કર્યો છે અરેસ્ટ કરવામાં આવ્યો છે અને ગુનામાં વપરાયેલ જે વેપન છે દેશી હાથ બનાવવાનો તમજો રિકવર કરવામાં આવ્યો છે તપાસ હાલે એડી ચૌહાણ ચલાવી રહ્યા છે જો આપણે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો ને શેર કરો